ખેડબ્રહ્મા ખાતે ભગવાન શ્રી ગણેશનું વિસર્જન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા વરઘોડામાં જોડાઈ. અલગ અલગ પ્રકારની ગણેશજીની પ્રતિમાના દર્શન કરીને ભક્તજનો ધન્ય બન્યા હતા. દેવોના દેવ ભગવાન શિવશંકરની આરાધના કરવાનો મહિનો એટલે શ્રાવણ માસ. આ માસમાં શિવની પૂજા અર્ચના કર્યા બાદ તેમના પ્રિય પુત્ર ગણેશજીની 10 દિવસ સુધી સ્થાપના કરી ભક્તો તેમની ભક્તિભાવથી પૂજા કરતા જોવા મળતા હોય છે. ખેડબ્રહ્મા ખાતે મોટી મોટી સોસાયટી, શેરીઓમાં, ગલીઓમાં અને પોતાના ઘરે 5 દિવસ, 7 દિવસ અથવા 10 દિવસ સુધી સ્થાપના કરી ભાવભક્તિપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે અને તેમના જીવનમાં કોઈ સંકટ અથવા વિઘ્ન ન આવે તેવી પ્રાર્થના કરી ભક્તો 10 દિવસ સુધી તેમના રંગમાં રંગાઈ જાય છે. 10મા દિવસે તેમની વિદાયની ઘડી આવી પહોંચે છે ત્યારે લોકોમાં નિરાશા પણ છવાઈ જાય છે.